ખ્યાતિ કાંડના પીડિતો અત્યારે બેહાલ છે, પરંતુ આરોપીઓ ક્યાં છે તેની કોઈને ભાળ હજુ મળી નથી. એ ચાર આરોપીઓ જેઓ ફરાર છે, માત્ર ને માત્ર ડોક્ટર પ્રશાંત વજીરાણી ઝડપાયા છે. ખ્યાતિ હોસ્પિટલના કાંડમાં 19 દર્દીઓની એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી હતી અને જેમાં 2 દર્દીઓના મૃત્યુ થયા છે, જ્યારે વધુ એક દર્દીની તબિયત લથડી છે. જી હા, બોરીસણાના કાંતિલાલ પટેલની એન્જિયોગ્રાફી કરાઈ હતી અને એન્જિયોગ્રાફી બાદ તેમની તબિયત લથડી છે. હાલ તો તેમને અન્ય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને આ કાંતિલાલ પટેલ અત્યારે વેન્ટિલેટર ઉપર છે. ખ્યાતિ હોસ્પિટલના આકાઓએ એવી હાલત કરી દીધી દર્દીની કે સાજા સારા દર્દીઓને અત્યારે હોસ્પિટલ ભેગા કરી દીધા છે, વેન્ટિલેટર ઉપર બેસાડી દીધા છે. રાધા,
બિલકુલ, એટલે માનસી, અહીંયા મહત્વની વાત એ થઈ જાય છે કે દર વખતે જ્યારે આવા કિસ્સાઓ સામે આવે છે ત્યારે નાની નાની માછલીઓને પકડી લેવામાં આવે છે, પરંતુ મોટા મગરમચ્છ બચી જાય છે. આ વખતે પણ સેમ આવી ઘટના રિપીટ થઈ છે. હવે ભૂતકાળમાં જઈએ, ખ્યાતિ હોસ્પિટલ, આટલા માળની આખી અત્યાધુનિક સુવિધાઓ આ હોસ્પિટલમાં છે, કેટલી બધી વસ્તુ ટેકનોલોજીની સાથે હોસ્પિટલ તો ખડકી દીધી છે, પરંતુ એક સામાન્ય લોકોની લાગણી સાથે રમી અને તેઓએ આ હોસ્પિટલ ખડકી હોય એ ચિત્ર સ્પષ્ટ થયું છે.
બિલકુલ, જે ડોક્ટરને આપણી જનતા કે આપણા દેશમાં ભગવાનનું બિરુદ આપવામાં આવે છે, ભગવાન માનવામાં આવે છે, લોકો જેમ ભગવાનની સામે હાથ જોડે છે એમ ડોક્ટરની સામે હાથ જોડે છે કે અમારા સ્વજનને બચાવી લેજો, અમારા સ્વજનને કંઈ થવા ન દેતા.
ભગવાન.
અને આજે એ જ લાગણીનો દુરુપયોગ આ ડોક્ટરોએ કર્યો છે. ખ્યાતિ હોસ્પિટલના આ કૌભાંડીઓ કહી શકાય, ભ્રષ્ટાચારીઓ, જેમને માત્ર રૂપિયા કમાવા માટે સાજા સારા દર્દીઓ, કોઈકને ઘૂંટણમાં તકલીફ હતી, કોઈકને લોહીની તકલીફ હતી, આ તમામ દર્દીઓને હાર્ટમાં સ્ટેન્ડ મૂકી દેવાયા, એન્જિયોગ્રાફી કરી લીધી અને હાલ એમાંથી 2 દર્દીઓના મૃત્યુ થઈ ગયા છે, એક દર્દીની હાલત ગંભીર છે. અને આવા તો રાધા કેટલાય કેમ્પ કર્યા છે. વાત ફક્ત સામે એક જ જગ્યાએથી આવી છે, બોરીસણા ગામથી, પરંતુ ખ્યાતિ હોસ્પિટલના એક બાદ એક કાંડ સામે આવી રહ્યા છે. આવા ઘણા બધા કેમ્પ ખ્યાતિ હોસ્પિટલે કર્યા હતા, દર્દીઓને હોસ્પિટલમાં લાવીને એન્જિયોપ્લાસ્ટી, એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી હતી.
એન્જિયોપ્લાસ્ટી સુધીનો માનસિક નિર્ણય તો આ ડોક્ટરો લઈ લે છે, પરંતુ એકવાર એઓ પોતાની જવાબદારી નથી સમજતા કે દર્દીના સગાવાલાને કે કોઈકને ફોન કરી અને જાણ કરવામાં આવે. એન્જિયોપ્લાસ્ટી સુધી પહોંચી ગયા પછી એમના ઘરના લોકોને ખબર પડે છે. આવા કેટલાય કિસ્સાઓ હોસ્પિટલના સામે આવ્યા છે. લોકોને, ઘરના લોકોને ખબર પડે છે કે એન્જિયોપ્લાસ્ટી કરી દેવામાં આવી, પછી ખબર પડે છે કે માત્ર 40% જેટલી જ એ નળી બ્લોકેજ હતી અને તેમાં આવી રીતે આખા ઓપરેશન કરી નાખવામાં આવે છે, માત્ર તમારા ખિસ્સા ભરવા માટે.
રાધા, મેં એક બેનને સાંભળ્યા હતા, આપ કહો છો એમાં જ ઉમેરવા માંગીશ, એક બેનને મેં સાંભળ્યા હતા, આપણા જ ગુજરાત ફર્સ્ટ ઉપર બાઇટ આપી રહ્યા હતા. એ બેન એવું કહેતા હતા કે એમના હસબન્ડ દાદા હતા, મોટી ઉંમરના, લગભગ 50 થી 60 વર્ષની વચ્ચે. ખ્યાતિ હોસ્પિટલના જે મેનેજમેન્ટ છે તેઓ એ ગામમાં જાય છે, દાદાને કઈ જ તકલીફ નથી, પરંતુ ફ્રી કેમ્પ છે, ફ્રીમાં આખા શરીરનું મેડિકલ ચેકઅપ થઈ જશે એ વિચારીને ખ્યાતિ હોસ્પિટલની બસમાં તેઓ બેસી ગયા અને બસમાં ખ્યાતિ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, એન્જિયોગ્રાફી કરી દેવામાં આવી, હાર્ટમાં સ્ટેન્ડ મૂકી દેવામાં આવ્યું, દાદા ઘરે આવી ગયા. કોઈને ખબર તક ના પડી, પરિવારજનોને કહ્યું પણ નહીં હોસ્પિટલ વાળાએ કે આમની એન્જિયોગ્રાફી કરી છે. આ તો દાદાએ કીધું કે મારી સાથે આવું થયું છે ત્યારે આખી વાત સામે આવી. અને હજુ પણ જે દર્દીઓ બચી ગયા છે તેમનામાં પણ આજે એક ભય જોવા મળે છે, હજુ પણ એ ડર હેઠળ તેઓ જીવે છે.
કે ક્યારે તેમની સાથે કંઈ ખોટું થશે.
બિલકુલ, એટલે માનસી, જ્યારનો આ ખ્યાતિ હોસ્પિટલનો એક કિસ્સો સામે આવ્યો કે બે દર્દીઓના મોત નીપજ્યા છે, ત્યારના એક બાદ એક કાંડ તમે જુઓ સામે આવતા રહે છે કે આ પહેલી વખત ગામડામાં જઈને આવો કેમ્પ નથી કરવામાં આવ્યો. અગાઉ ઘણા બધા વર્ષો પહેલા ઘણા બધા કેમ્પ કરી દેવામાં આવ્યા છે કે ભોળી જનતાને ત્યાં લઈ આવવામાં આવે છે, એમની એન્જિયોગ્રાફી, એન્જિયોપ્લાસ્ટી કરી દેવામાં આવે છે, પછી એમના ઘર સુધી ખબર પડે છે.
જી,
તમે તમારા રોટલા શેકવા માટે લોકોના મૃતદેહ પરથી આગળ વધશો, સૌથી શરમજનક વાત એ કહી શકાય. અને આ પરિવાર વધુ એક સામે આવ્યો છે. પરિવાર દ્વારા પણ એવી માંગ કરવામાં આવી કે આજે ખ્યાતિ હોસ્પિટલના લોકો છે એમને કડકમાં કડક સજા આપવી જોઈએ તેવી પરિવારજનો માંગ કરવામાં આવી છે એમના દ્વારા, કારણ કે એક પરિવાર પીંખી નાખે છે, એક હસતું રમતું પરિવાર પીંખી નાખે છે માત્ર ને માત્ર પૈસા માટે.
અને પૈસા માટે એ લોકો જિંદગીઓ સાથે રમે છે. કહી શકાય કે લાશોના ઢગલા ઉપરથી આ ડોક્ટરો પૈસા કમાય છે અને આવી રીતે કઈ ડોક્ટરો હોતા હશે? આવા ડોક્ટર જગતને લાંછન લગાડતી આ ઘટના ખ્યાતિ હોસ્પિટલમાંથી સામે આવી છે. અને રાધા, મહત્વનું તો એ છે કે ન માત્ર બોરીસણા પરંતુ મહેસાણાના જોરણંગ કરીને એક ગામ છે, ત્યાં પણ ખ્યાતિ હોસ્પિટલે કેમ્પ યોજ્યો હતો. 18 ડિસેમ્બર 2022 એ દિવસ જ્યારે કેમ્પ યોજ્યો હતો અને ઓપરેશન કર્યા બાદ 3 જ મહિનામાં એક વ્યક્તિનું મોત થયું હતું. એક બાદ એક ખ્યાતિ હોસ્પિટલના જે ચિઠ્ઠા પિઠ્ઠા ખુલી રહ્યા છે તેમાં તમામ માહિતીઓ સામે આવી રહી છે. મોતના આંકડાઓ વધી રહ્યા છે અને હજુ પણ આગામી સમયમાં વધે તેવી શક્યતા છે. 2022ની ઘટના અને અત્યારે આ ભાંડો ફૂટ્યો છે ખ્યાતિ હોસ્પિટલનો. રાધા,
બિલકુલ, એટલે આ તો કેવી નપુંસકતા દર્શાવવામાં આવે છે કે આટલા લોકોના જીવ લઈ લીધા અને એના પર કોઈ યોગ્ય કાર્યવાહી નહીં. એના ઘરે જઈ અને તપાસ કરવામાં આવે છે, બહાર દેખાઈ જાય છે આટલા બધા, ત્યાં દારૂની બોટલો મળી આવે છે, પરંતુ આ બધાની વચ્ચે તમે કાર્યવાહી નથી કરી શકતા. કાર્યવાહી જો કરવી હોય તો એ ગણતરીના કલાકોમાં થઈ શકે છે, પરંતુ એ નથી કરે. માત્ર ડોક્ટર પ્રશાંત વજીરાણીની ધરપકડ કરી લીધી. એ ચિરાગ રાજપૂત જે હસતો હતો મીડિયાની સામે, બે બે લોકોના ભોગ લીધા બાદ, તો એના પર કોઈ કાર્યવાહી નહીં,
ચિરાગ રાજપૂત, જી, ચિરાગ રાજપૂત એવું કહેતો હતો મીડિયા સામે કે આજે મીડિયાને ચિરાગ રાજપૂતે કહ્યું હતું કે તમારી મહેરબાનીથી હવે ખ્યાતિ હોસ્પિટલમાં એક કબૂતર પણ નહીં ફરકે.
નહીં આવે.
આજે એ જ ચિરાગ રાજપૂત ફરાર છે અને ના જ જવું જોઈએ. શું કામ જાય? તમે લોકોની જિંદગીઓ સાથે રમો છો, તમે ખોટી રીતે તેમના પરિવારને ભોળવો છો, લોકોને ભોળવો છો, ગામડાના નાના નાના લોકોને ભોળવો છો અને પછી તેમની જિંદગીઓ સાથે રમત રમો છો અને આ રીતે પૈસા કમાવો છો. લોકો આટલા બધા મોતને ભેટ્યા છે છતાં પણ તમને કોઈ કદર નથી. અને આજે રાધા, એ જ ચિરાગ રાજપૂત ફરાર થઈ ગયો છે. સવાલ એ ઉઠે છે કે શું ખરેખર ચિરાગ રાજપૂત ફરાર થયો છે કે ફરાર કરી દેવાયો છે? કારણ કે આ ઘટનાને એક અઠવાડિયાથી વધુનો સમય વીતી ચૂક્યો છે, હજુ સુધી પ્રશાંત વજીરાણી સિવાય એક પણ આરોપી પકડાયો નથી અને આરોપીઓ ક્યાં છે, કોની સાથે છે, કોની સંડોવણી છે, કોઈ જ માહિતી મળી નથી. શું એવું લાગે છે તમને કે ખરેખરમાં પોલીસને આ બધી માહિતી નહીં મળી હોય?
એટલે માનસી, આ બધું જો પોલીસને પકડવું હોય તો એ તરત જ ત્યાંથી પકડી શકે છે. કોઈ પણ વ્યક્તિ છે તો એ તેમના પર કડક કાર્યવાહી કરી શકે છે, પરંતુ આ એક ઈચ્છા શક્તિની વાત છે કે જે અહીંયા બિલકુલ નથી દેખાઈ રહી. ઘટના ઘટ્યાના આટલા બધા દિવસો થઈ ગયા, કેટલાય પરિવારજનો સામે આવ્યા છે જેમના દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે કડકમાં કડક સજા કરો.
જી.
આજે વધુ એક એવો પરિવાર સામે આવ્યો કે જેના દ્વારા ફરી રજૂઆત કરવામાં આવી છે, કડક સજા કરો. એમની શું માંગ છે, તેમણે શું કહ્યું એ પણ સાંભળો.
મારા ફાધરના ખ્યાતિમાંથી લાયા પછી તબિયત એકદમ આજે લથડી.
કેટલા દિવસ
લાયા પછી ચાર એ દિવસ લાયા પછી એક દિવસ તબિયત સારી રહી જ નથી.
હા હા.
આજે વધારે લથડી એટલે હું ભાગ્યોદયમાં બતાવવા આવ્યો કે અમને દાખલ કરી અને વેન્ટિલેટર ઉપર છે, અત્યારે કોઈ ભાન નહીં. એમના વેન્ટિલેટર ચાલુ છે 24 કલાક સુધી, કોઈ જવાબ 24 કલાક સુધી હજુ હાલ કોઈ કહી શકીએ એમ નહીં, એવું એમને જવાબ આપ્યો.
એના પપ્પાનું પૂછો, પપ્પાનું પૂછો.
એમ તમારા પપ્પાનું નામ?
કાંતિભાઈ.
આખું.
શાંતિભાઈ.
કાંતિભાઈ ભૂમલદાર.